માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જોઈ લ્યો મિત્રો, આપણે અત્યારે આ તલમાં પાણી ચાલુ કરેલું છે અને આપણે છે આ જીરુવાળાના તલ. જોઈ લ્યો, અત્યારે આમાં પાણી છે અને વાડીએ અત્યારે બધાય નાવા આવ્યા છીએ. કીધું તમને અત્યારે આપણા તલ દેખાડી દઉં. જોઈ લ્યો, રેડી આપણા તલ છે પાસેતરા. અને અત્યારે આપણે અહીંયા વાડીએ આવ્યા છીએ. જોઈ લ્યો આપણા તલ પાસતરા, બરોબર. અને આ ધોરિયામાં પાણી ચાલુ છે અને આ બિયારણ કયું હતું તેના પણ આપણે વીડિયો બનાવેલા છે. જોઈ લ્યો આપણે, જોઈ લ્યો અત્યારે આપણે તલમાં પાણી ચાલુ. આ જોઈ લ્યો, આપણા આખા જીરુવાળાના તલ છે અને છે આ પાસેતરા તલ. અને એમાં તો ઓલા છે. બસ મિત્રો, આ વિડીયોમાં એટલું તે. આ વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો.